મિત્રો, એ મિત્રો,
હાલો હાલો.
સત્તાવન
હવે જરૂર પણ ભૂલ.
ઘણા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવ ડાયરાને રામ રામ, સીતારામને જય શ્રી કૃષ્ણ. અને હું જો વાડી આવી ગયો છું આજ વહેલો. અને હું છે જો ગાડીઓ છે, આજ આવી ગયો છે સોયાબીનો તોલ. મીઠેલે રાખ્યા છે. સોયાબીનનો તોલ આવી ગયો છે અને આઠસો ને પંચોતેરના દીધા છે. રાખી રાખીને ભાવ વધ્યા નથી. અને બાપુ તોરવા આવી ગયા છે.
હા
હા, વધુ બાપા માલ્યા તોરવા.
હા હા,
આ કેવા બાપુ કહેવાય?
વધુ બાપુ, વધુ બાપુ ના
વધુ બાપુ નહીં, તમે આ નાથ બાપુ.
નાના બાપુ.
આ નાથ બાપુ અને બાયણી ક્યાંક છાપો કરો એ ન હમા ન્યા ક્યાં કરો છો? હરગી જાહે.
કાંઈ ના હરગે.
તે તમારા રસ્તામાં જ કરવો છે.
ક્યાંક દેખાવ ખરી મને આવે છે કે? હા, આવી ગયું. વધુ બાપુના હારા છોકરા ને બધા.
હા, વધુ બાપા હાડા છોકરા બધા છે. જો આપણા જૂના ને જાણીતા આપણા કામ કરતા માણસો છે.
આપણે જૂના જાણે હતા.
તમે અહીંયા લ્યો.
તમે અહીંયા જ છે.
આવડો ઓલો ભાઈ હતો. હા, એ અહીંયા જ છે.
હા, ઈ
સોયાબી એક નંબર છે, પણ ભાવ ન આવ્યો. તો એટલો ઢગલો હતો દહ ખાંડીનો. ભલે ને દહ ખાંડીનો હોય, દહ ખાંડી કહેવાય છે તો હાથ ખાંડીનો જ. હાલો, કેટલું લે છે? પચાસ બસો લે છે. જો સો ગ્રામનું બાસકું અને પચાસ ગ્રામ કાંટા કસર, બરોબર ને?
હા, સો દોઢસો ગ્રામનું બાસકું થાય.
સાત ખાંડી થવા જોઈએ,
હમ થઈ જાય, થઈ જાય.
સાત ખાંડી. હા, એમ વધુ બાપાનું દાન કરું છું હમણાં.
હા, એટલે
વધુ બાપા આવે ને એટલે પછી હમણાં મેં કીધું, હમણાં કે હમણાં તરીકે હું મૂડમાં નહોતો તે હમણાં કહું પછી બહુ બધું બાપા તમે આવો ને તો મને ન ગમે. એને તેલનો સિંહો લઈ દઉં.
વાંધો
આઈટમ આઈટમ જેવું તહેવાર જેવું હોય તો, અને દસ રૂપિયા તો આપું જ.
હમ ના ના, એ બરોબર.
આપણા જૂના જાણીતા રહ્યા ને.
હા, જૂના જાણીતા રહ્યા.
હા, એટલે પાંચ ને બે હાથ ને આઠ કટા તોરાઈ ગયા. આઠ કટા એટલે એક ખાંડી તોરાઈ ગયા. શું વાત છે? આ મિથિલને દીધા તો
આઠ ટકા હું નવ ટકા કરવાના.
નવ ક્યાં?
હા, આઠ.
આઠ આઠ આઠ. પછી મારે જવું છે બાજરો વાઢવા.
હા.
આ ગાય જો રાખી છે, ગાય જો સેવા કરવા જ રાખી છે. ગાય સેવા કરવા રાખી છે.
હવે તો આ હુતરી રાખવી છે
હમ
આજકાલ. હવે આજકાલ મગાવો ને લઈ હુતરી મગાવી. સોયાબી વેચી નાખ્યા મિત્રો. મિત્રોને કહું છું, અમારા મિત્રો હોય ને એને.
હમ
કેરો ખુરશી લઈ લે ને, કાં નથી બેહવું અહીંયા સાંયે. હાલો હું બાજરો વાઢવા વહી જાઉં હવે. સકલા દમક. હાલો મિત્રો, સાડત્રીસ કટા તોરાઈ ગયા છે. હાલો સાડત્રીસ કટા તોરાઈ ગયા. સાડત્રીસ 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 ને એક આડત્રીસ. માહિતમાં ઓ સત્તાવન તો થઈ ગયા ને. અઢી મણિયા સત્તાવન કટા. મિત્રો, એ મિત્રો, આ એક મણ થશે.
એક મણ માથે થાય, બે મણ થઈ જાય.
સત્તાવન
હવે જરૂર પણ ભૂલ
ઘણા ભાઈ. હાથ ખાંડીનો તો માપ હતો જ આપણે.
તો થઈ ગયું, થઈ ગયા ને
થઈ ગયો. હા, હાથ ઉપર હાથ અઠ્ઠા છપ્પન, આઠ થઈ આઠે થઈ ને.
ભેગા કરી દો.
નવ પંચા પિસ્તાલીસ. કેટલા કિલો?
થાય છે.
ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ.